જો કોર કમિટી મારી એરે નહીં હોય અને સમાજ મારી એરે નહીં હોય સમાજ તો અત્યારે એટલો આગ બબુલો થયો છે રોકવો મુશ્કેલ છે તમે મેસેજ સાંભળો છો વાંચો છો જુઓ છો અને આમ જો તમારે મારે તમારી કાંઈ જરૂર નથી કોર કમિટીની સંકલન સમિતિની સંકલન સમિતિ હું છે ને એનો પડદાફાશ હું કરીશ હું અગિયાર વર્ષથી કેતો આવું છું તમે સેકલ પાપડો અગિયાર સમિતિ ભેગી થાય તો માણસ ધારે શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સમિતિ ભેગી થાય તો ગણું કરી શકે તમે સેકલ પાપડ ન ભાગ્યો સમાજ ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પર્દાફાશ કરીશ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ને ધમકી ધમકી જ છે પણ સાચી છે ખોટી નથી એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે કાલી મારી મર્યાદા છે ને એ ચૂકી જાય છું હો સંકલન સમિતિ તમે થાય કરી લેજો કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું ખુલ્લેઆમ મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી શું કામ નથી એ હું તમને બતાવીશ મને તમે એક વાતનો જવાબ આપો તમે આ કરવા શું કામ નથી માગતા કેવા શું કામ નથી એમ માગતા જો તમને કહી દઉં મારી પાસે એટલા બધા પ્રૂફ છે તમારા બેન છે ને તૃપ્તિ બા રાવલથી માંડી અને ત્રણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કાંઈ હોય પણ મને ખરેખર મજબૂર ન કરો હું તમારો પડદા ફાસ કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું આવી હોય હોય આવી સંકલન તમે છો હું શું કરી શકું તમને કાલ જ બતાવી દઈશ જો એક વાત તમને કરું માફ કરશો મને પણ એક જરૂર કહી દઉં તો સંકલન સમિતિ એટલે સમાજને સમાજ એટલે સંકટ સમિતિ આટલો બધો સમાજ એ તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રહેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પર્દાભાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને હો તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજને ખબર નથી સમાજ એ તમારા ઉપર ભરોસો મૂક્યો છે પણ તમે ગદ્દાર છો ગદ્દાર સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો આ હું ગુસ્સામાં નથી બોલતો મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી અને હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે પાકો છે મરી જવું છે મેં પચાસ ભાષણમાં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું ન કરાવી શકે કોઈ શું કામ આ મોઢું ક્ષત્રિય મારા યુવાનોનું છે આ છે રામ ભગવાનનો દીકરો છું એનું છે કોઈ બંધ નો કરાવી શકે કોઈના બાપની તાકાત નથી આનું પરિણામ ખરાબ ખરાબ શું આવે મરવાનું તો મરવા માટે તો મેદાન પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો તમે હિતન સામે હિત્યાર કે પાંચ હજાર દસ હજાર પચીસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો રવા દ્યોને તમારી મદદની મારે જરૂરી નથી ન કરતા હું હામેથી કહું છું ન કરતા હું કાલે કરીશ જે થવું હોય થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી તમે છો કે નહીં નથી તો કાંઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમતિયા બસ આટલું જ કહીશ